નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમી આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ટોલ નાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન tanker number M H zero four E B six three two સિક્સમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ આઠસો બાર, જેમાં કુલ બોટલ નંગ સોળ હજાર છસો છપ્પન, કિંમત રૂપિયા અઠ્ઠાવન લાખ છેતાલીસ હજાર ચારસોનો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટેન્કર મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ તથા ટેન્કરના ઝેરોક્ષ કાગળની ફાઇલ તથા નંબર પ્લેટ મળી કુલ રૂપિયા અડસઠ લાખ એકાવન હજાર ચારસોના મુદ્દામાલ સાથે શંકરલાલ ચુનીલાલ સાલવી રહે દંતેડી પોસ્ટ ધુવાલા તાલુકો કરેડા જિલ્લો ભીલવાડા રાજસ્થાનનો હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય. આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્નોઈ રહે રાજસ્થાન, સતીશભાઈ બિશ્નોઈનો બનેવી પકડાયેલ અને ડ્રાઈવરને ગાઈડ કરનાર તથા સતીશભાઈ બિશ્નોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરલાલ સાલવી રહે દાંતેડી પોલીસ ધુવાલા તાલુકા કરેડા જિલ્લો ભીલવાડા રાજસ્થાન તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ પાંસઠ એઈ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે એકસો સોળ સી મુજબની ફરિયાદ ભૂપતભાઈ વિરમભાઈ કોન્સ્ટેબલ એક હજાર ઓગણીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાઓની ફરિયાદ આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.